તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? સ્વાગત છે આપણે નવા વ્લોગની અંદર. તો મસ્ત મજાનું અત્યારે બપોર થઈ ગયું ભાઈ, ને બપોરે વ્લોગ શૂટ કરવા જ, કેમ કે આજ આપણે છે ને જવાનું હતું માલણ નદીએ, પણ એ તો બંધ રહ્યું, કેમ કે આ આપણે આવી ગયું છે અત્યારે પાણીનું કામકાજ ને પાણી શરૂ છે અહીંયા. પાણી એટલું ઓછા પ્રમાણે આ પી જ ગયું છે અત્યારે. ને આ બાકી છે, આગળ પાણી આવે એટલે બતાવું તમને. તો આમાં પાણી આવશે આગળ. તો એવું શું આજ આપણે કામ આવી ગયું હાથમાં, એટલે આજ તો કામ તો કરવું જ પડશે ભાઈ, નકર તો જવાનું તો માલ નદી. અને કેમાં છે ને આપણે એક વ્લોગ શૂટ કરી ને 3 દિવસ શૂટ કરતા હતા ને આજ ફાઇનલી પૂરો થઈ ગયો છે ને એડિટિંગ કરીને ચડાવી દીધો અત્યારે. આ અત્યારે ચડાવીને બીજો વ્લોગ શૂટ કરું છું, કેમ કે ભેગું જ ન થતું ને, તો એક ટ્રેનિંગમાં વ્લોગ હોય તો સારું પડે. ને તો બગલા આવી ગયા, બગલા કારના સણે છે. તો ને આપણે કાંજી આવી કંઈક દેખાય છે બેઠા બેઠા. હું નીચે બેઠો છું અહીંયા. ને અમારા તમને કહેતા હશે ને દવા શરૂ છે, તો અહીંયા દવા શરૂ છાંટવાનું શરૂ છે અત્યારે. ને આમાં પાણી આવેલું આવશે, આગળ પાણી આવે એટલે બતાવી દઉં તમને. તો હાલો પાણી આવે એટલે બતાવો આગળ તમને કેવી રીતે પાણી આવેલું આવે. ધીમું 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 થોડીક તાણ પડી ગઈ છે એટલે વાંધો ન હતો. ને આમાં ભાઈ તાણ આપવી પડે. ચાલો પાણી આવે ત્યારે બતાવી દઉં. ફાઇનલ મિત્રો આ પાણી પૂગી ગયું છે અત્યારે ધીમું ધીમું કરતું તો આવેલું આવે છે. હવે આગળ એનો શૂટ લઈ લઈએ, થોડોક નાનો શોટ, થોડુંક પાસે જવું તો હે. તો પાણી આવી ગયું છે ફાઇનલ મિત્રો. ને આપણે એટલો ક્યારો છે આગળ આ ભરાઈ જાય એટલે વાળી આવીએ. અહીંયા ત્રણ છે બાકી, પછી હમણાં પાણી સામે ચડી જાય. તો બગલા આવી જશે ધીમા ધીમા કરતાં પાણી થોડુંક ભરાય છે, પણ થોડુંક ઓછું રાખવું જોઈએ. આટલે થોડુંક ઓછું રાખીને તો ભાઈ આટલે પાણી આને બહુ ન જોવે અને પાણી વધારે ન જોવે, કેમ કે આને પાણી અડાડવાનું જોઈએ ખાલી. અત્યારે પાણી ન જોવે, આના ગાંઠિયા થઈ જાય પછી પાણી જોવે આને. અત્યારમાં તો શું છે, હજી આ કળી છે ને એન્જિનની જે ન હોય પછી કળી વહી જાય, પછી ગાંઠિયો બંધાય, પછી પાણી વધારે જોવે થોડુંક એવું. તો હાલો આપણે હવે વાળી આવીએ ભાઈ નાકું નાકું સામે તો વાળવાનું છે. તો હાલો નાકું વાળતો હું.
ફેમિલી છે ને, તમને તો ખબર હશે, ખેડૂતની માથે કૃષ્ણ માથા તો મારતી જ હોય, એટલે આપણી માથે કૃષ્ણ માથા મારે છે. એક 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 રાગે કામ, હરખું રાગે કામ સીડ્યું છું. તો આ લાઇટ વહી ગઈ છે, જો લાઇટ વહી ગઈ ને હવે આગળ આવી જાય તો પછી શરૂ થઈ જાય. ને આજ છે શુક્રવાર, કાંઈ નક્કી ન કહેવાય ક્યારે આવે એનું. આ તો બપોર પછી જે સારું કહેવાય. તો આપણે આ રોપ ને એવું બધું પી ગયું છે ને કાંજીનું આખું એક હળંગ ઓલું આખી આંકડી જ કહેવાય, આંકડી ભાંગડી કહેવાય, ભાંગડી ભાંગડી પી ગઈ છે. એમાં બે ક્યારા રહેશે બાકી, એક આ ક્યારો છે ને ઓલો ક્યારો પી ગયેલો છે ને એક આડો ક્યારો છે. પછી પાણી સામે વયું જાય ને બાકી તો આ ક્યારા છે એ તો પછી પાવાના છે, કેમ કે આ ઓલા કરે છે ને રીઝી રીઝીને પી ગયા હતા, એટલે આ મસ્ત ઉગી ગઈ છે આ હતી ને અમે મસ્ત ઉગી ગયેલી છે. ચાલો લાઇટ આવે પછી પાછા મળીએ, ને નહીં આવે તો પછી આપણે તો વ્લોગ ચાલુ છે આપણો. ક્યારે લાઇટ આવે તમને બધો કહું કે ક્યારે લાઇટ આવશે એમ. તો લાઇટ આવે ત્યારે પાછા મળીએ. તો ફાઇનલી મિત્રો છે ને પાછી લાઇટ આવી ગઈ છે અત્યારે. જો પાણી જાય છે, જો જાય, જો જાય, જો જાય, જો જાય, જો જાય, લાઇટ આવી ગઈ છે જો. તો હાલો પાછા ધંધા લાગી જાય ને આપણે તો આજ કામ કરવાનું છે હવે. આજથી માંડીને ઠેઠ જેઠ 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 મહિના સુધી આજ કામ કરવાનું છે. પાણી વાળવાનું છે, તો પાણી જાય છે હવે ધીમું ધીમું. ને જુઓ ભાઈ, ધોરિયાનું પાણી છે ભાઈ. ને આવી મોજ તો આપણે ગામડામાં જ આવે, સિટીમાં જોવાય ન મળે. તો હાલો આ બે કેરા પાઈ દઈએ ને પછી પાછા ઓલા કેરા મળશું હવે. ઓલે ભાંગડી વ્યૂ થાય પાણી છે એટલે આપણે વ્યૂ થાય ને પછી પાછા મળીએ. તો ફેમિલી છે ને, તમે એક ડુંગળીના રોપમાં સાંભળ્યું હોય છે, ડુંગળીમાં ગમે એમ સાંભળ્યું હશે કે ભાઈ વાયરસ આવે રોપમાં, રોગ આવે, વાયરસ એક રોગ. એ વાયરસ કોને કહેવાય, કેવો કેવો વાયરસ કહેવાય ને એ તમને બતાવું અત્યારમાં હું વિડીયોની અંદર. તો જો આ છે ને ભાઈ, આ કળી, આ કળી આને વાયરસ કહેવાય, આ વાયરસ કહેવાય. આવી રીતે થઈ જાય એટલે મતલબમાં ગોટો વળી જાય ને પાંદડું આમ લાંબુ લાંબુ થતું જાય, એને વાયરસ કહેવાય. તો એ આ રોગ કહેવાય એ પ્રકારનો. તો એની દવા, એનું નિદાન પણ હોય, દવાનો છંટકાવ મારી ગયો ને એટલે બધું ગાયબ થઈ જાય. આમાં થોડીક વાયરસની અસર છે જ નહીં કંઈક કંઈક. ને એ છે ને ભાઈ, એ તો ઝાઝી ભાગ તો છે ને કળીમાં જ હોય, એટલે મૂળમાં જ હોય. એ બીજા કાંઈ બીજા તેલું આવે નહીં ને વધારે છે ને એને પાણી મળે ને એટલે વધારે વધે. બાકી કળીની અંદર હોય ને તમને જોવા ન મળે. આપણે જે કેન્સર કહીએ ને કે ભાઈ આપણા મોઢામાં કેન્સર હોય તો એ આપણને ખબર ન પડે, પણ એ ગમે ત્યારે ફૂટે ને પછી જ એનો રોગ ખબર પડે, ત્યાં સુધી ખબર ન પડે. એટલે એવું થાય, એટલે એને વાયરસ કહેવાય. આમાં આપણે કેન્સર કહીએ એને વાયરસ કહીએ. એ બધું હરખું છે. બાફિયો કયો કે વાયરસ કયો, એ બધું હરખું છે. તો આ બીજો છોડ જો આવ્યો કે નહીં, તો આ વાયરસ આ હુકાઈ જાય પછી આ થાય નહીં. આ થાય નહીં એટલે આવો રોગ આવ્યા કરે ને આને છે ને એટલું બધું પાણીની જરૂર નહીં પડે. હવે કેટલા પાણી પાકે ને એ તમારે જોવું હોય ને તો આ વિડીયો પછી આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. આપણે આ પાણીએ પાણીએ વ્લોગ બનાવીશું ને પાણી કાયમના વ્લોગ બનશે, પણ જેવી રીતે નવરે મળે એવી રીતે બે ત્રણ દિવસે બે ત્રણ દિવસે આપણે વ્લોગ મૂકતા રહી. ને જુઓ, હવે આ તો આપણે પી ગયેલા છે બે ક્યારે રીઝી રીઝી. તો હવે આ બે એક બાકી છે ને આમાં પાણી આવે છે અત્યારે. આ આપણે પી જાય એટલે આ પાઈ પછી ઓલો એક ક્યારો પણ પછી ઓલો પણ પી જાય. ચાલો હવે પાછા ઘડીક ખમીને મળીશું પાછા. એટલું જાણકારી તમને આપી છે થોડીક વિડીયોની અંદર. ચાલો પાછા મળીએ હમણાં. તો ફેમિલી છે ને આપણે આ તો પી ગયું છે અત્યારે, જો આ પાઈ દીધો છે છેલ્લો ક્યારો. હા, તો આ પી ગયો ને હવે પાણી જાય છે આમ ઓલા હેઠે વૈયા જાય. ઓલા હેઠેથી આપણે પાતા પાતા પાછું પાણી પાવાનું છે. એટલે હાલો ઓલા હેઠે જઈએ હવે આપણે. ને બગલા આગળ વાહ વાહ આવશે. જો આગળ ઓલે પણ પાણી વ્યૂ થાય ને ના આવી વહી આવશે બધાય. ના વહી આવે એટલે પછી પાછો તમને દેખાડી દો. બગલા બધા સરે છે, પણ આગળ ઉડાડી નાખવા છે, કેમ કે ડુંગળી ભાંગી નાખે ભાઈ. આ પાળો સરવાઈ ગયો ને આપણે હું જાય ભાઈ, તો ડુંગળી એટલી બધી કાંઈ ભાંગશે નહીં, સરવાઈ ગયો. ચાલો આપણે જઈ ઓલા હેઠે હવે. આગળ ના પાણી પૂગી જાય ધીમું ધીમું કરતું ને આપણે અહીં જવાનું છે ખાલી પાવડો મારતું મારતું, એટલે ત્યાં પાણી નીકળે નહીં, તવડા પડી ગયા હોય કે નહીં લ્યો. ફાઇનલી મિત્રો છે ને આપણે નવી આંકડી નવી ભાંગડીમાં પાણી ચાલુ થઈ ગયું છે હવે. જો અહીંયા આવી ગયું છે પાણી ના પહેલાં ક્યારે જાય છે ને આપણે હવે છે ને આમ પાતું પાતું જવાનું છે. હવે ઓલા ખૂણે હતા, આ ખૂણે આવ્યા છીએ ને આ પાક પાવાનું છે હવે. ને હવે એટલું રહ્યું છે પાવાનું, એક બે ત્રણ આંકડી છે એટલી ને ઓલો ખૂણો છે એટલું છે. તો આજ ચાલુ કર્યું છું આપણે બપોરે પહેલાં ચાલુ કરી દીધું છું. ને જો હવે પાણી શરૂ થઈ ગયું છે ધીમું ધીમું. ચાલો કાંઈ વાંધો નહીં, હવે આગળ ચા પાણી આવી જાય, ચા પાણી પીને પછી માવો બાવો ખાઈને પછી પાછા મળીએ. તો માવો તો ખાવો પડે ને, પાણી વાળીએ છીએ અત્યારે. તો આપણે રાતનું કોઈ હોય નહીં ઉજાગરાવાળું, જાગવાવાળું. રાતે પાણી વાળતા હોય ને તો એકલા એકલા હોય. એક પાવડો આપણો સાથી ને એક માવો આપણો સાથી, બે વસ્તુ હોય એટલે આખી રાત પાણી વાળતા વાળતા કાઢી નાખીએ. પણ અત્યારે રાતે વાળવું પડે એમ જરૂર નથી, પણ એ તો આપણે મેળા માલમાં આવે એટલે રાતે વાળવું પડે. લાઇટ બાઇટ વહી ગઈ હોય તો, નકર તો હાલ્યા કરે.
તો હાલો, મળીએ પછી હવે. તો ફાઇનલી મિત્રો, આપણે છે ને ચા પાણી તો પી લીધા છે, પણ ઘરે આવીને પીધા. જો ઓલે પણ મારા પપ્પા પાણી વાળે છે અત્યારે, ને આપણે આવ્યા છીએ અત્યારે અહીંયા આ કામ કરવાના. આપણે છે ને આ લાકડા થોડાક ફાડવાના છે ભાઈ. લગ્ન થઈ ગયા હોય ને આ બધું ધ્યાન રાખવું પડે, કેમ કે લાકડા ફાડી દઈએ. ને જો સુરત અહીંયા પૂગી જશે ને, અત્યારે વાગી જશે 4, 4:30 એવું થઈ ગયું છે. ને આપણે છે ને આ લાકડા ફાડવાના છે. તો મહેમાન આવ્યા છે એટલે આવ્યો છો ભાઈ, ને મહેમાન વી જશે આગળ. ને હવે આપણે લાકડાનું કામ લઈ લઈએ. મહેમાન આવ્યા છે. હાલો હવે પાછા. ફેમિલી છે ને થોડુંક કચરામાં પાણી આવે, ઓલા કેમેરામાં કચરો આવી જશો એટલે ઝાંખું ઝાંખું આવતું છે, કંઈ ખબર નહીં. આગળ કેમેરો લઈશો છે ને પછી પાછા મળીએ હવે. ને જો આપણે લાકડા ફાડી નાખીએ ને પછી પાણી યાદ આવી તો પાછા મળીએ. ફાઇનલી મિત્રો છે ને પાછા આપણે આવી જશે પાણીએ, પાણી વાળવા માટે. તો આ એક ને બે ક્યારે રહ્યા છે. આ તો અહીંયા પૂગો આવ્યો આગળ, આ પૈ છે. પછી આ પાવાનું નથી હમણાં, પહેલાં અહીંયા પાણી ચડાવી દેવાનું છે. આ બે પઈ જાય આ ક્યારા, એટલે આમાં વ્યૂ છે, આમાં પછી ઓલામાં પાણી વ્યૂ જાય, એટલે આ વાર તો નહીં લાગે. ને અત્યારે વાગી જશે 5, 5:30 જેવું શું છે ભાઈ. ને આપણે ઘરેથી આવ્યા છે અત્યારે, મહેમાન તો વૈયા જ ગયા કારુના, મહેમાન આવ્યા છે. તો હાલો હવે છે ને આપણે આ એટલું પાઈ દઈએ, પછી એક સિનેમેટિક શોટ લઈશું. તો આ છે ને આ વ્યૂ થાય ને, એટલે આ વ્યૂ થાય હું આ સૂર્ય થોડોક હાથમાં હાથમાં આવે ને પછી મેં મસ્ત સિનેમેટિક શોટ લઈ. જો ચાલો આગળ મળીએ પાછા, એક સિનેમેટિક મસ્ત સોંગ તમે એન્જોય કરો, પછી પાછું મળવું. તો ફેમિલી કેવો લાગ્યો પાછો સિનેમેટિક શોટ એ પાછા કોમેન્ટ કરીને જણાવજો. ને આપણે છે ને આ ક્યારો એક બાકી છે અત્યારે, જો આ ક્યારો બાકી છે ને આ ક્યારે પાણી જાય છે. તો છે ને ફેમિલી અહીંયા બગલા પણ ચરે છે ધીમા ધીમા ને આપણે પાણી અહીંયા આગળ આ આવશે એટલે આ ક્લિપ પૂરી થઈ જાય પછી ઓલામાં વયું જાય પાણી. તો હવે આજનો વ્લોગ તમને કેવો લાગ્યો ને એ પાછા કોમેન્ટ કરીને જણાવી દેજો. ને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળીએ પછી કાલ નવા વ્લોગમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.